Halvad તાલુકામાંથી જે પાવર ગ્રીડ કંપનીને સાથે બીજી જે કંઈ કંપનીઓ દ્વારા હાઈ સ્પીડની જે કંઈ વીજ લાઇન નાખવાની જે કંઈ કામગીરી ચાલુ છે અને જે કામગીરી કરવામાં આવી રહી છે અને આવતા દિવસોમાં જે કંપનીઓ દ્વારા જે કંઈ વીજ લાઇન પસાર થવાનું છે એનું સર્વેને પણ જે છે કરવામાં આવનાર હોવાને લઈ અને આજે હળવદ તાલુકાના ધુળકોટ ગામે એક ખેડૂત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ખેડૂત સંમેલનમાં મોટી સંખ્યામાં જે ખેડૂતો છે એ ખેડૂતો તો હાજર રહ્યા હતા, તેની સાથે હળવદ, માળિયા, ભચાઉની સાથે સાથે ચૌદ જિલ્લાના જે કંઈ ખેડૂત આગેવાનો છે તે પણ ખાસ આ બેઠકમાં હાજર રહ્યા હતા. સાથે જ ખેડૂત આગેવાન જે રાજુભાઈ કરપડા છે તો તેઓની વિશેષ હાજરી હતી અને તેઓએ પણ ખેડૂતોને વચન આપ્યું છે કે ભાઈ જ્યારે પણ ખેડૂતોને કંઈ પણ જરૂર પડે અને કંપની પોલીસને કે એસઆરપીને કે એને આગળ કરી અને જે કંઈ ખેડૂતોને દબાવીને એના ખેતરમાં વીજ લાઇન નાખવાની જે કંઈ કામગીરી કરે છે, આવા સમયે જ્યારે પણ જરૂર પડે ત્યારે રાજુભાઈ કરપડાએ એ પણ કહ્યું છે કે અમે તમારી સાથે છીએ, એટલે કે ખેડૂતો સાથે છીએ. સાથે જ આજે આ ખેડૂત બેઠકમાં એક નિર્ણય પણ લેવામાં આવ્યો છે કે આવતા દિવસોમાં આ ચૌદ જિલ્લામાં કે હળવદ હોય, સાથે ભચાઉ હોય કે માળિયા હોય, એટલે આપણો આ મોરબી જિલ્લો છે, કચ્છ જિલ્લો છે, તો આવા ચૌદ જિલ્લા જે છે કે જ્યાંના ખેડૂતો યોગ્ય વળતરને લઈ અને માંગણી કરી રહ્યા છે કે ભાઈ પાવરની જે કંઈ વીજ લાઇન પસાર કરો, નાખો, તો એની સામે કંઈ વાંધો નથી, પરંતુ યોગ્ય વળતર આપો ને વળતરની કંઈ ચોખવટ થતી નથી, જેના કારણે ખેડૂતો જે છે વિરોધ કરી રહ્યા છે. ઘણી જગ્યાએ તો ખેડૂતો પર જે છે મિત્રો એ શિકારપુરના ખેડૂતો છે તેના ઉપર કેસને પણ કરવામાં આવ્યું છે. એટલે આવી રીતના આખું ખેડૂતોએ એક નક્કી કર્યું છે કે એમને જે કંઈ ફરિયાદ કરવી હોય તો એ ફરિયાદ કરે, પરંતુ જમીન જે અમારી માં છે અને એના ઉપર અમને પૂછ્યા વગર અને અમને યોગ્ય વળતર આપ્યા વગર તમે જે કંઈ કામગીરી કરશો તે કરવા દેવામાં નહીં આવે. આવતા દિવસોમાં જે કંઈ કામગીરીઓ છે એને અટકાવવામાં આવશે અને ખેડૂતોએ એક નિર્ણય પણ લીધો છે કે આવતા દિવસોમાં સંગઠિત થઈ અને જે કંઈ લડાઈ લડવાની થાય તો એ લડાઈ લડવાની તૈયારી જે કંઈ છે એ પણ બતાવી છે. સાથે જ આ ચૌદ જિલ્લા જે છે અસરગ્રસ્ત એના જે કંઈ ખેડૂતો છે તેને સાથે રાખીને એક રેલીનું પણ જરૂર જણાય તો આયોજન કરવામાં આવશે. અને તેની સાથે મહત્વની મિત્રો એ એક વાત કરીએ, ગઈકાલે મોરબીના ધારાસભ્ય અને જિલ્લા ભાજપના પ્રમુખને એને એક વિડીયો પણ વાયરલ કર્યો હતો, એક વિડીયો પણ નાખ્યો હતો કે ખેડૂતોની માંગ હતી એ સંતોષી લેવામાં આવી છે. તો અહીં ખેડૂત આગેવાનો અને ખેડૂતોનું કહેવાનું એ થયું છે કે અમે પણ એ વિડીયો જોયો છે, એ પરિપત્ર જે છે એ અમે પણ જોયો છે, એટલે ખાસ કરીને જો સરકાર માંગ સંતોષી લેશે તો અમે ખેડૂતો વતી ખેડૂત આગેવાનો જે છે એ બધા એક સરકારનો જે છે આભાર વ્યક્ત કરશે. પરંતુ આવા અનેક વખત આગેવાનો કહી રહ્યા હતા કે આવા વિડીયોને બનાવે અને ખેડૂતોને ભ્રમિત કરવાનું જે કંઈ કામ છે એ કામ કરતા હોય છે. અને વિડીયોની એટલા માટે બનાવ્યા હતા કે ધૂળકોટમાં ખેડૂતોની બેઠક હતી, ખેડૂતોનું સંમેલન હતું ને એમાં ખેડૂતો ઓછી સંખ્યામાં પહોંચે, એમાં ખેડૂતો ન જાય તે માટેના પ્રયત્નો કરવા માટે થઈ અને વિડીયોને વાયરલ કરાયા હોવાના પણ ખેડૂત આગેવાનોએ આરોપ લગાયા છે. આજે જે કંઈ બેઠક હતી તો બેઠકમાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા, એટલે કદાચ આપણે એવું માનીએ છીએ કે આવતા દિવસોમાં જે કંઈ ખેડૂતોની માંગ છે એ સંતોષવામાં આવશે. આભાર મિત્રો.
લાકડિયાથી અમદાવાદ સાતસો પાસઠ કેવીની જે power grid company high tension line ઊભી કરી રહી છે, જેના કચ્છથી લઈને અમદાવાદ સુધીના સાથે જ બીજી અન્ય જગ્યાએ ઉત્તર ગુજરાતમાં પણ પાવર ગ્રીડ કંપની દ્વારા બળજબરીપૂર્વક ખેડૂતોના ખેતરમાં હાઈ ટેન્શન લાઇનનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. ત્યારે આજે હળવદ તાલુકાના ધુળકોટ ગામે ચૌદ જિલ્લાના ખેડૂત આગેવાનો સાથે મિટિંગ યોજાઈ, જેમાં અનેક ફરિયાદો ખેડૂતોની હતી કે ખરેખર કંપનીવાળા મારકૂટનો ખોટા કેસો દાખલ કરી કચ્છની અંદર અમુક ખેડૂતોની ધરપકડ કરવામાં આવી છે. તમામ રૂટ પર જે ખરેખર ખેડૂતોને યોગ્ય વળતર મળવું જોઈએ, આ વળતર ચૂકવવાના બદલે એનકેન પ્રકારે ખેડૂતોને પોલીસનો ડર બતાવી, ખેડૂતોને ધમકાવી અને બળજબરીપૂર્વક જ્યારે કંપની લાઇનનું કામ ચાલુ કર્યું છે, ત્યારે આજે ચૌદ જિલ્લાના ખેડૂતો સાથે મળી અને એક નિર્ણય કરવામાં આવ્યો છે કે ભૂતકાળના જે હુકમો થયા છે એ હુકમને અનુસંધાને જે બે હજાર ચોવીસનો પરિપત્ર છે કે ખરેખર જે હુકમો થયા છે એને ડબલ કરી આપવા ખેડૂતને, ભૂતકાળમાં જંત્રીના પંચ્યાસી ટકા વળતર ચૂકવવાની વાત હતી, તો અત્યારે માર્ચ બે હજાર ચોવીસમાં ખરેખર જ્યારે ડબલ બસો ગણા વળતર ચૂકવવાની વાત છે, તો ભૂતકાળમાં અહીંયા જ આજથી બે વર્ષ પહેલાં મોરબી જિલ્લાની અંદર હુકમો થયા છે કે પર મીટરે હજાર રૂપિયા, એક હજાર ત્રણ રૂપિયા વળતર ચૂકવવું. આજે કેમ કંપની ના પાડે છે? આજે કેમ કલેક્ટર ખેડૂતના ફેવરમાં નિર્ણય નથી આપતા? ભૂતકાળમાં બે વર્ષ પહેલાં જ આ નિર્ણયો લેવાયા છે. તો આજે ખેડૂતની માંગણી છે કે મોંઘવારી પ્રમાણે અને જે દર વર્ષે દસ ટકાનો વધારો કરી આપવાની વાત છે એ પ્રમાણે તમામ ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે. અગર વળતર ચૂકવવામાં કંપની આનાકાની કરશે અને દબંગાઈ કરી બળજબરીપૂર્વક ખેડૂતના ખેતરમાં ઘૂસવાના પ્રયત્ન કરશે તો ગાંધી ચિંધ્યા માર્ગે ચૌદ ચૌદ જિલ્લામાં જબરજસ્ત ખેડૂત આંદોલન ઊભું થશે. સરકારને નમ્ર વિનંતી છે કે જગતના તાતને ઉશ્કેરવાનું બંધ કરે અને ખેડૂતના હિતમાં નિર્ણય લે.
જય જવાન જય કિસાન. હું કાનપા જાડેજા, ધુળકોટ. ધુળકોટમાં જે ખેડૂત સભાનું આયોજન કર્યું હતું, હળવદ, ધાંગધ્રા અને માળિયા તાલુકાના ખેડૂતો અને આપણે અમદાવાદ, મહેસાણા, પાટણ, ભુજ અને ચૌદ જિલ્લાના ખેડૂત આગેવાનો ધુળકોટ પધાર્યા હતા. એ આ બધાનો આભાર માનું છું. અને જે જે ગામમાં થાંભલા અને વાયર નથી આવવાના અને પોતાને નોટિસ મળી હતી એ પણ ખેડૂતો આવ્યા હતા. અને જોવી તો રણના રણકાંઠાના ગામો જેને પોલ અને વીજ કાંઈ આવતું નથી તેનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મોટી સંખ્યામાં આવ્યા હતા. અને ખેડૂતોએ સંગઠિત સંગઠને નક્કી કર્યું છે કે જે બે પાની આંખમાં ઝાલીને જે જીઆરની વાતો કરી એ પણ ત્રણ વર્ષ પહેલાંની છે. એટલે માન્ય ખેડૂત આગેવાનોએ ખેડૂત સભા પહેલાં એક મિટિંગ કરી હતી, તો એ માન્ય રાખવામાં ખેડૂત આગેવાનોએ કીધું એ માન્ય નહીં રહે, પણ આવનારા સમયમાં એક હજાર પચાસ વળતર રૂપિયાની દસ ટકા મોંઘવારીના દર પ્રમાણે જો ખેડૂતોને વળતર મળશે તો એની સભાઓ કે આવનારા સમયમાં આંદોલન બંધ રાખશે એવી હું ખેડૂતોને આયોજન કરું છું. અને અમારા આયોજનમાં એક વિઘન પણ આવ્યું હતું કે ઘણી જગ્યાએ આ વિડીયો ફરતા થયા પછી કીધું, એક અફવા પણ ફેલાઈ હતી બપોરના બાર વાગે કે ભાઈ આ સભાનું આયોજન બંધ રાખ્યું છે, ધુળકોટ ગામમાં જવું નહીં. પછી અમે મેસેજ ગ્રુપમાં નાખ્યા, જાણ કરી, એ અફવાથી બચીને અમારી સભા બહુ પાંચસોથી સાડા પાંચસોથી છસોની સંખ્યામાં માણસો પધાર્યા હતા અને હરેક ખેડૂત આગેવાનોએ તટસ્થ રહી અને આવનારા સમયમાં લડી લેવાના મૂડમાં છે. અને જો સરકાર નવા જીઆર સાથે વળતર આપશે તો જ માન્ય રાખશે, નકર ખેડૂત હર ગામમાં, હળવદ અને માળિયાના હરેક ગામમાં વીસ દિવસે એક ખેડૂત સભાનું આયોજન કરશે. જય જવાન, જય કિસાન, જય હિન્દ.